તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારો મારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે જોઈશું ફેસબુકમાં ફોટો અપલોડ કેવી રીતે કરવો. તમે જોયું છે, તમારા સગાવાલા બધા ફેસબુકમાં ફોટો અપલોડ કરતા હોય છે અને તમારે પણ કરવો હોય છે, તો કેવી રીતે કરી શકાય? તો એના માટે સૌથી પહેલાં તો તમારે ફેસબુક એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. ફેસબુક ઓપન કરી તમારી સામે આ રીતનું ઓપ્શન આવશે. હવે તમારે જો અહીં તમારી પ્રોફાઇલ ઓપન થઈ જશે. હવે અહીંયા એક ગેલેરી જેવું આઇકન છે, તો આ રીતનું કંઈક એના ઉપર તમારે ક્લિક કરવાનું છે, એટલે તમારી ગેલેરી ઓપન થઈ જશે અને તમારા ફોટોસ જે કંઈ હશે બધા આવી જશે, ફોટો વીડિયો બધું જ. અને તમારે જે ફોટો અપલોડ કરવાનો હોય એ ફોટો તમારે સિલેક્ટ કરી લેવાનો છે. અહીંથી ગેલેરીમાં ક્લિક કરી અને ફોટોસ અથવા વિડીયોઝમાં તમે જોઈ શકો છો કોઈ પણ ફોલ્ડર્સમાં, પણ જતો નથી. હું જોઈ શકું છું અત્યારે હું એક ફોટો સિલેક્ટ કરી લઉં. દાખલા તરીકે જોઈ શકો મારે, ચાલો હું દાખલા તરીકે આ ફોટો અપલોડ કરું છું. તો આ ફોટો અપલોડ કરવા માટે ક્લિક કરવાનું અને હવે આ રીતનું કંઈક ઓપ્શન છે. હવે અહીંયા આપણે કેપ્શન અથવા હેશટેગ વગેરે લગાડી શકીએ, કેપ્શન લખી શકીએ છીએ. દાખલા તરીકે હું લખી નાખું, ચાલો જય મા ચામુંડા. ચાલો આ રીતે આપણે લખી લઈએ. ત્યારબાદ હવે આપણે છે ને અહીંયા ઘણા બધા ઓપ્શન છે, જોઈ શકો છો. બીજો ફોટો આપણે એડ પણ કરી શકીએ છીએ. કોઈને આપણે મેન્શન કરવું હોય, દાખલા તરીકે આપણે બીજા કોઈ સાથે આપણે ફોટો પડાવ્યો હોય બે જણા સાથે, તો આપણે એને મેન્શન પણ કરી શકીએ છીએ. તો અહીંયા એક સ્ટીકરનું પણ ઓપ્શન છે, અહીંયા આપણે સ્ટીકર વગેરે લગાડી શકીએ છીએ. પછી લોકેશન એડ કરી શકીએ છીએ કે કઈ લોકેશન છે, કે અહીં ફરવા ગયા હોય તો લોકેશન પણ એડ કરી શકાય છે. ત્યારબાદ વધુ ઓપ્શન છે, આમાં ઘણા બધા ઓપ્શન છે, તો આ બધું તમે ચેક કરી શકો છો. અથવા તો હવે અહીંયા બધું ઘણું બધું ઓપ્શન છે નવા બધા. આ ફ્રેન્ડ્સવાળું છે, એમાં તમે સિલેક્ટ કરી શકો છો કે આ ફોટો તમે મતલબ કોને બતાવવા માગો છો, તમારા ફ્રેન્ડ્સને બતાવવો છે, પબ્લિકમાં બધાને બતાવવો છે, કઈ રીતે છે બધું તમે સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ તમારે જો આ પોસ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. પોસ્ટ ઉપર જેવું ક્લિક કરશો એટલે કંઈક આવો ઓપ્શન આવશે, શેર ટુ ઇન્સ્ટાગ્રામ અથવા શેર ઓનલી ફેસબુક. તો આપણે શેર ઓનલી ફેસબુક કરી દઈએ. તો જેવું એની ઉપર ક્લિક કરશો એટલે તમારો ફોટો શેર થઈ જશે. તો જોઈ શકો છો, ફોટો અપલોડ થઈ ગયો છે. તો આશા રાખું છું કે આ વીડિયો તમને પસંદ આવી છે. વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવા જ વીડિયો અહીં આવતા રહેશે. તો thank you for watching, bye bye.